મૂળી તાલુકાના શેખપર ગામે આવેલ માંડવરાયજી હોટલ તથા શિવશક્તિ હોટલ ઉપર નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણાએ બુલડોઝર ફેરવી નાખ્યું. આજરોજ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા તથા મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના શેખપર ગામના સરકારી સર્વે નંબર ચારસો છાસઠ એક પૈકી ચાર વાળી જમીનમાં સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર, બળવંતસિંહ હેમુભા પરમાર તેમજ રહેવાસી શેખપર, તાલુકો મૂળીવાળા વ્યક્તિઓએ આશરે પંદર વર્ષ અગાઉ અનધિકૃત રીતે દબાણ કરી વાણિજ્ય હેતુ માટે માંડવરાયજી હોટલ અને શિવશક્તિ હોટલનું ગેરકાયદેસર પાકું બાંધકામ કરી ઊભો કરેલ હતું. તે આજે નાયબ કલેક્ટર ચોટીલા એસટી મકવાણા તથા મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા નીચે મુજબનું ગેરકાયદેસર પાકા બાંધકામવાળા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. માંડવરાયજી હોટલ, શિવશક્તિ હોટલ, બે પાનના ગલ્લાઓ, પાકા છપરાના શેડ, પંચરની દુકાન, કરિયાણાની એક દુકાન વગેરે ઉપરોક્ત ગેરકાયદેસર બાંધકામ કરેલ હતા. તે બાંધકામ સરકારી જમીનમાંથી દૂર કરાવી આશરે એક કરોડ પચાસ લાખ રૂપિયા કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. તેમજ આ ગેરકાયદેસર પાકા બાંધકામ પંદર વર્ષથી કરેલ છે, તે અંગેની વસૂલાત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ મુનાફ કલાડિયા, ચોટીલા.
આજે સાડા પાંચ વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી અ, ખાતે સરકારી સર્વે નંબર ચારસો સાસઠ એક પૈકી ચાર કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા અ, સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર, બળવંતસિંહ હેમુભા પરમાર, ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ અ, નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન, તેમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા પંદર વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને અ, ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે દોઢ કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે દબાણકર્તાઓની સામે અત્યાર સુધી જે સરકારી જમીનનો ઉપયોગ કરેલ છે તેઓની બજાર કિંમતના ભાવે વસૂલાત પણ કરવામાં આવશે.